ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને સવાર સવારમાં નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયો. અને ચોમાસાની અંદર હું થોડો લેટ જાગું એટલે આપણો બ્લોગ થોડો હે ને લેટ ચાલુ કરું. લેટ ચાલુ કરું એટલે આપણે જવાના ટાઈમે ચાલુ કરું, તો બી થોડું થોડું મોટું મોટું આપણે શૂટ કરી નાખીએ. ચારિયા મેણિયા તૈયાર થઈ રહ્યા, આ વરસાદના કામ આવે બરોબર ઓટવા માટે. મસ્ત એવા તૈયાર થઈ ગયા છે, 1 ને 2 ને 3. અને આ તો જુઓ, તમને કાલ ખબર જ હશે, કાલ હોદનાનું બનાવ્યું હોય. વરસાદ આવ્યો નહીં, હજુ આવે એટલે ખબર પડે કે કેવું કામ આવે ને કેવું નહીં આવતું કામ. Good morning, good morning.
Good morning.
કી કર રહે હો?
कुछ नहीं।
એવું ટિફિન ભરવાનું ચાલુ છે. જો નાસ્તો કર્યો? નાસ્તામાં શું કર્યું આજ તો? એ યા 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 નાસ્તાની અંદર આજે હતા દાળ વડા. મસ્ત એવા ચોમાસાની સિઝનમાં દાળ વડા ખાવાની જે મજા આવે, વાવ વાવ વાવ, એક નંબર હે ને. ડુંગળી કાપી દે હેડ. શું આમથી આમ કરે? જો ફોનની હાલત શું લાવ્યો હે, ઉપરલા બે ખૂણા જો આમ બિલાડીના કોન બનાવી દીધા હમ. ને ફરી શેપટે શેપટ ભરી મોય. हमने दाल वड़ा खा लिया है, टिफिन बिफिन चालू भर रहा है। बाहर का नज़ारा देखते हैं हम બહાર. વાવ, આ સાપરું કર્યા પછી એનું મસ્ત વ્યૂ લાગે. તો ફાઇનલી આપણે હવે ટાઈમ થઈ ગયો છે, નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. અને આજ રાતે વરસાદ આવ્યો નહીં તો એટલી શાંતિ છે કે રસ્તો મસ્ત છે એકદમ, નહીં તો ગારો ગારો ગારો, કેટલો ગારો ભર્યો હોય ખબર. અને રોપા બોપામાં મસ્ત એવું વરસાદનું પાણી પીધા પછી જાગરણ જોવા મળ્યું છે. અને આ સાર ચેવી થઈ છે, જો પોટકા ભરવા આવી જવું હોય આવી જજો બરોબર. મજૂરી બજૂરી કંઈ આલશું નહીં, પણ તમારે સાર લઈ જવાની કેટલી જોતી એટલી. દરેક જુઓ તમે ખાલી કેટલી ભય પડી. હા હા હા, બ્લેક બ્લેક બ્લેક, એકદમ બધી બ્લેક થઈ ગઈ છે. પણ બ્લેક ખારી છે ને એકદમ મેઠી પણ એટલી લાગે બરોબર. આપણે મેના રાણી અહીંયા પડી છે એટલે આપણે અહીંયાથી જ લઈને જવાનું છે. મસ્ત એવી જો આપણે હાચવીને જ રાખીએ, સેફટી પહેલા. ગાઈસ, રસ્તામાં ફરીવાર આજે એક્સિડન્ટ થયો છે, ચલો જઈએ જોવા. જુઓ ભીડ કેટલી છે. પાછળ જે એક્સિડન્ટ તમે જોયો એમાં થયું હતું એવું કે બાયુ હે ને, બાયુને પોતાના કપડા બાઇકમાં બેસે ને એટલે હાચવીને જ બેહવું. કેમ કે એમાં થયું એવું કે ચેનમાં આવી ગઈ સાડી, બરોબર. સાડી ચેનમાં આવી ગઈ ને તો આખું બાઇક ને બધું પલટી થઈ ગયું. એટલે એ જે બાઇક ચલાવતો હતો એ ભાઈને તો ઓછું વાગ્યું હોય, પણ જેની સાડી આવી હતી ને એ એમના મમ્મી હોય કે ગમે તે હોય, એમને વધારે વાગ્યું છે. મોટું મોટું એકદમ. મેં લીધું નહીં, કેમ કે એવું બધું ના લેવાય, કોઈનું છે ને પર્સનલ હોય, આપણે ના લેવાય.
તો એ બધું વધારે વાગ્યું હતું, એમ માથામાં જ વાગ્યું, કેમ કે સાડી પગમાં અટ્યા એટલે ઘોડા વરણે જ પડવાનું છે ને એવું થાય. એટલે બાયોને એટલી વિનંતી છે કે પોતાના કપડાં બાઇકમાં બેસે તો કપડાં સાચવીને બેહવું. કે ગાઈસ, તો બીજો દિવસ થઈ ગયો છે ને તમે કહેતા હશો ડાયરેક્ટ બીજો દિવસ કેમ? તો કાલે બન્યું એવું કે હું ઓફિસે પહોંચી ગયો, બરોબર 12 વાગ્યા મારી અંદર ફોન આવ્યો કે જીજુ નથી આવે. તો પછી ત્યારથી હું ડાયરેક્ટ જ ઘરે આવ્યો અને ઘરે પહોંચીને પછી બધી ખબર પડી કે આ રીતનું થયું હોય. લાઈફની અંદર આપણે ગમે તે પ્રોબ્લેમ આવે પણ આપણું જે ભગવાને અનમોલ જીવન આપ્યું હોય ને એ ટૂંકાવું ના જોઈએ. કાલે એવું થયું હતું, એના કારણે આપણે બ્લોગ કંઈ બનાવણો નહીં. ઓકે ગાઈસ, તો હવે આપણે નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. અને ગોપાલ મને કે મારે આપવું છે, મેં કીધું બેસી જતા. હવે જોઈએ આની જેટલા સુધી જીગર ચાલે આબા માટે આપણે જઈએ છીએ. ઉતારવા જ નહીં થતો એને. ગોપાલ આ મંદિર જોડે આવીને હવે કે મારે ઉતરવું જ છે, ઉતરવું જ છે, ઉતારી દીધો તાણે. હવે કોઈ દી મારા બાઇકમાં બેસે નહીં આવી રહ્યો હે ને? ના બેહે ને. ઓઇલ આવ્યો અલી વખત તો બેઠો ને તો ડાયરેક્ટ ટોલ ટેક્સે લઈ જઈશ. હારું હેડ, મારે જવું. જા મંદિરે દર્શન કરતા જા. ભાઈ આજે બાઇક નહીં લાવ્યો હોય એટલે. ઓકે ગાઈસ, આપણે ઓફિસે આવી ગયા, પણ વચમાં વિશાલનો ફોન આવ્યો કે મારું એક્ટિવા બંધ થઈ ગયું, લેવા જવું પડશે. ચલો આપણે જઈએ ફટોફટ લેવા. લિફ્ટ આવી ગઈ છે, બોલાવી દીધી છે. ચલો ગાઈસ, આ રસ્તે જવાનું કીધું છે. પહેલી વેલો આ રસ્તે જવું રહ્યો, હવે ખબર નહીં કઈ બાજુ છે. મને કીધું આ રસ્તે સીધે સીધું આવવાનું છે, હવે જવું રહો. કઈ બાજુ આવ્યો હોય એ જો કઈ ખબર નહીં. એનું એક્ટિવા વચમાં બગડી ગયું છે. હું જોતો જોતો જવું રહ્યો અહીંયાથી. જે મળે એને બિહાર દેવાનું છે. જે મળે એટલે વિશાલને જ બિહારવાનું છે, બીજા કોઈને બિહારવાનું. ફાઇનલી તો આપણે વિશાલને પિકઅપ કરી લીધો છે. તો આજે તો ભાઈના મૂડ બગડી ગયું છે, એમ કે એક્ટિવા બંધ થઈ ગયું. બોલો ચલો, સાધન બહુ આવે છે, મેલ દઈએ ફોન. ગાઈસ, તો વિશાલને ઘરે આપણે ઘરે ક્યાં યાર ઓફિસે પહોંચાડીને પાછા આપણે ઘર બાજુ નીકળી ગયા છે. કામ બામ પતી ગયું છે, હોજ પડી ગઈ છે અને વરસાદ એટલો આવ્યો હતો ને આજે તો બધું પાણી પાણી કરી નાખ્યું. ફાઇનલી ભાઈ આપણે ઘરે પહોંચી ગયા છે ને બે મેડમો જો બેઠા છે સારિયા શું કહેવાય સાપરા નીચે મસ્ત એવા છો, વરસાદનો આનંદ લઈ રહ્યા છે. બેઠા બેઠા એમ કહેતા છે પેલો સોટો આમ પડ્યો, પેલો સોટો આમ પડ્યો, પેલું છોકરું આમ કરે રહ્યું, પેલું છોકરું આમ કરે રહ્યું, એ બે વાતો કરતા છે. છોકરી શું છે આ બધું ચડ્ડી ને બૂટ ને બધું લઈને ફરે હેરી ગારાની ચડ્ડી ગારો ગારો કરી તે બૂટના લીધે નવી નવી નાચ દે, હવે નાચ દીધો બચ્ચા રે ચડ્ડી તો ઉતરી.
તારું મોઢું તો જો બુડશા.
ફોટો મારો, મારો ફોટો. ચિયા ગમના અમદાવાદ. ફોટો મારો, મારો ફોટો પાડો. માઈ યે ફોટો પાડો, મારો ફોટો. ચિયા ગમના અમદાવાદ. ફોટો પાડો મારો. કાટ કાટ લેટ નહીં નાશ જેવી થઈ છે. જો કે ઓઇલ મેઠું લાગે હે તમને મને કાશા અડવાની મને શું કર્યું તે આ હે આ કર્યું શું તે મમતાજી? યે પડી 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 હવ રખવાઈ. ગાઈસ, ચડીને જોરદાર આવ્યું છે. હાંજ પડી ગઈ છે અને મસ્ત મજાના આપણે હે ને કૂતરાને કંઈક બિસ્કિટ ને દૂધ ને એવું બધું ખવડાવવા માટે આવ્યા છે. અને માહી કૂતરાની પહેલા તો માહી કાઢી. વાવ ભાઈ વાવ, કાળી મસ્ત થઈ ગઈ. ઓઇલ ને લોટ ને બિસ્કિટ ને બધું ભેગું ખાઈ રહ્યા. તો ચાલો કૂતરા બોલાવી દે. બત્તી બત્તી કોક લાવો હેડો.
આ મારા ફોનની બત્તી.
ઓકે ગાઈસ, તો રાત પડી ગઈ છે ને આજે ફરીવાર હાપ આવ્યો છે.
આ જોજે હાલ તો
જોવો અહીંયા આગળ આ પડ્યો, જોવો ચોમરાળું કે ને ગોરિયો હાપ, આપણી બાજુ ગોરિયો હાપ કહેવાય.
જોડ ના જશે.
જો જાય રહ્યો. કોક ધોકું બોકું લાવો, ઠમઠોરું જતો રે. ઓવે મૂકું લાકડું પડ્યું છે આર્યું.
એટલે અજગર જેવું નહીં લાગતું આમ તો.
ઓવે આ તો ગોરિયો હાપ હોય, ચીકીની જાય નહીં.
ના પાકે આ તો કઈડે ને તો આ તો માઈ નાખે તારા.
હ એ
હોય
હ ચેકે ચેકે પાછો આય, પાછો આય.
ઠીક હે, ઠીક હે.
ચીકી તો કઈડવા જાય હે અલી.
આખો બેઠો પડે.
દિયોર કે કઈડશે ને તો આ જાય નહીં રો. અને લાકડામાં જો વર રાખજો હો, લાકડા લેતા. આ જાય રહ્યો, હજુ જાય રહ્યો, દેખાય રહ્યો આ સીટો નીચે. ફરી વાર આવી ગયો હે અજગર.
અરે કસા જ ઘર
હા અજગર હે જો
હેન.
ભાઈ, આજે તો અજગર આવ્યો.
ઝૂમ કરને પછી અત્યારે આવ્યો.
આ રહ્યું લે તું.
આ ચીકી તો બુડા બટકા ભરવા માંડેલો.
ઓવે લે હો, ચીકી બટકો ભરવા દે તો ઓવે
કોને
ઓએ
ચો ચીકી?
જો ચીકી ના ભરાય ચોક મરી ગયો ચીકી બાપડો.
ઓએ ઈ તો કહીએ
જોયો જ નહીં ની એને
સેન
જોડો બધો હે
હા, અત્યારે જ.
અજગર. આ ઓને મોટું હે પાવ હો, હોય રે હે મોટું. હા અજગર હોય અંદર પેલા એમાં હે અજગર.
કોના અંદર
ડાબડા
તે જોઈ લો.
તો પેલા લાલાજી એને જોયો હતો.
ડાબડા
આ હોય પાહો આવે, હોય હોય આવતો વર રાખ્યું હો, લાકડામાં જઈને પાહો આવે.
એક જણ નો જઈને પાહો આવ્યો.
દાડે કોક આવે ને તો કોક.